Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Mister Whip, Whip, Whip.
જય દ્વારકાધીશ મિત્રો, આજનો છે નવો વ્લોગ અને આજે છે સન્ડે, તો કરવા જેવું આપણે દર શનિવાર રવિવારની જેમ સન્ડે. તો અત્યારમાં જાગ્યા છીએ આપણે, તો ગલુડી જવું પડે પહેલાં. તો ગલુડી જ આવી જવી જોઈ જવી કોણ કોણ આવી જઈએ, કેમ કે આજ નક્કી નથી, કેમ કે એકલો વ્યો જતો, કેમ કે બધા ના પાડે, આપણે એકલું જવાનું. તો પછી જવાની લગભગ લોંઢે સ્નેહ મિલન ડોંગા પરિવારનું, કેમ કે અમારા ગામનું જ્યું હવે ડોંગા ફેમિલીનું બાકી હતું, તો એ ગામમાં જવાનું છે. તો તમને ત્યાં જાય હું તો તમને એ બતાવી, બાકી બીજી બીજું બતાવી. અને પાછું અટાણે મમ્મી છે ને એટલે એ ગઈ છે વેલંજા ગઈ છે. તો મેં કીધું હવે મને કહેતી કે સવારમાં કે ચા ને બધું હાથે બનાવી દે, ચા ને એવું બધું બનાવવાનું છે. તો કાંઈ નહીં, આપણે ચા ને બધું બનાવી લેવી, ભાખરીને ખાઈ લેવી, પછી ગરુડી જવા નીકળ્યું આપણે. તો કાંઈ નહીં, વિડીયોમાં છે કે બને રહેજો. તમે આગલા વિડીયો ન જોયા હોય તો જોઈ આવો, લાઈક કોમેન્ટ શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુમાં વધુ લોકોને શેર કરજો. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમે થોડાક આગળ વધી નહીં કરતા ને ઓ આગળ વધી ગયા, તો કાંઈ નહીં, તમે સપોર્ટ કરતા રહેજો, આપણે આગળ મળવી. તો મિત્રો આપણે ગલુડી પૂગી ગયા છો એ અટાણના પુલમાં. તો અટાણે આટલું પબ્લિક છે, મંદિરના દર્શન કરી લ્યો તમે. તમે અંદર આ છે તમને આખું ગલુડી દેખાડું તમને, તો તમે છે લગી વિડીયોમાં બન્યા લેજો. અને કાંઈ ના હાલો તો આપણે અંદર આવી જઈ તમને બતાવી, તમે વિડીયોમાં છે લગી બનાવે. તો મિત્રો આપણે ગલુડી જઈએ એવા તમે જોયું હશે, આ આખું મંદિર દેખાડ્યું. અને અટાણ ધાબે મેં કીધું વાતાવરણ મસ્ત છે કે નહીં, એટલું ધાબે આવ્યું. મેં કીધું જોવી હવે કેવું વાતાવરણ, વરસાદ વરસાદ આવે થોડીક આવી એમ. તો એ વરસાદ આવ્યો નથી, આવવાનું ચાલે મજામાં. જોવો તમે ખાલી કેવું મસ્ત સીન દેખાય એની માસીને.
જોયું ને તમે? બાકી એક નંબર સીન અહીંથી દેખાય. પણ આ બિલ્ડિંગ વાળો આવી જાય છે વસમાં. ઉત્તરાયણમાં દસ થવાની છે આપણે ભાઈ, આ બધાના કાપવાના છે આપણે, સમજ્યા? તો જોયું છે મિતભાઈ ને બધા ઓફિસે છે, ફેમિલીભાઈ ઘરે છે, હુતા હજી બાર વાગ્યા તો હુતા હજી. તો જોવ્યું આમાં સ્નેહ મિલનમાં જવું કે ન જવું એ તમને બતાવશું. વરસાદ આવશે તો ક્યાંથી જાય, પણ પલ્લી જાય પછી ઇનામ કેમ આપવા પછી એ બધું છે હવે. તો વરસાદ આવે ની રાહ જોઈએ આપણે ભાઈ. બાકી તમને હમણાં સિનેમેટિક આખો દેખાડો, આમ કેવો લુક આવે છે જોયેલા તો મજા આવશે. કાંઈ તમે જોતા રહ્યો આગળ.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. Everything I do, so instinctive and so passionate.
તો આપણે ધાબે ટાંકા પર લીધો, આપણે અહીંયા ઊભો બનાવતા હતા, ઉપર ગયા હા ઉપર. આ રીતે તમને આમ જોવો ને બધું દેખાય, સેતુ બધા આપણને આમ દેખાય છે. આપણે મોટું થતું હોય તો આમ જો કબૂતર બીજા કેવા બેઠા, એને મોજ છે ભાઈ. તો છાંટા આવવાનું શરૂ છે થોડા થોડા, તમને બતાવું વરસાદ આવે તો. બાકી તો જોઈ જ જાય હું થાય. અહીંથી એમ દેખાય સુરતમાં ફ્લેટ સિવાય ક્યાંય છે જ નહીં. તમે જુઓ, તમે તમે કઈ એરિયામાં રહેતો હોય કોમેન્ટમાં કહેજો, અમને ખબર પડે એમાં લોકો ક્યાં ક્યાંથી બધા જોવે છે એ. અને કોમેન્ટ કરતા જ જવાનું તમારે, એના ક્યાંય પૈસા છે ને લાઈક તો કરી જ નાખવાની. પહેલાં વિડીયો જોવો છે લાઈક કરી નાખવાની, પછી કોમેન્ટ જોવાનો મજા આવી જાય તો કોમેન્ટ કરી નાખવાની એકાદી. એવું થોડોક સપોર્ટ લે સારું પડે ને, પૈસા કમાવાના છે ને આપણે ભાઈ એટલે. તો કાંઈ નહીં, જો બધા મજૂરને બધા કામ કરે છે ને વરસાદની વાટે રહી, વરસાદ આવતો છે નહીં, બફારો બહુ થાય છે. સામાન્ય વરસાદ આવ્યો કે નથી આવ્યો એ અમને કોમેન્ટમાં જણાવજો, તમને ખબર પડે ને સામાન્ય કેવો વરસાદ છે. તો કાંઈ નહીં, તો મારી જેમ જોવાલા લોકો એવા ધાબે. તો કાંઈ ના, વિડીયોમાં છે લગી બનાવી લેજો, વિડીયોને લાઈક કોમેન્ટ શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ શેર કરી દેજો. તો કાંઈ તમે વિડીયો જોતા રહો. અને કબૂતર જો આમ કેવા લાઈનમાં બેઠા બધા, જો લાઈનમાં, એને શીખવાડવું જ ન પડે તમે શિસ્તમાં બેહો કે ન બેહો, એને બધી ખબર પડી જાય ઓટોમેટિક. હા ભાઈ મારે કરવાનું છે, હા ભાઈ શું કરાય, હા ભાઈ જો જો. તો કાંઈ ના, તો વિડીયો બનાવી દો. તો મિત્રો આપણે તો લસ અને બપોરનું ખાવાનું છવાણું ને એવું ગાંઠિયા ને એવું આપણે ખાવાનું છે. ટાણે મમ્મી હજી કામ કરે છે, કામ કરે છે, આપણે હવે ખાઈ લેવી. સવાણું ને એવું બધું છે તો ખાઈ લેવી બપોરનું ખાવાનું, તો મળ્યું આપણે આગળ. તો મિત્રો વરસાદ તો ન આવ્યો, વાટે માટે ગયા તો હવે મેં કીધું નીચે આટો મારતા આવ્યો હવે. તો હવે ગામમાં આટો મારવી છે હવે, તો કોણ કોણ આવે તમને બતાવી. બાકી એકલા ગામમાં આટો મારી આવવાનો, પાછું ઘરે આવીને ટીવી જોવા મળવાની હોય, બીજી કંઈ હોય નહીં મને. તો પાછું લોંઢે માટલું લેવા જવાનું છે, પછી ઓલા મૂંગા ને બધા હોય એ લોકોને ખવડાવવાનું છે. તો તમે વિડીયોમાં જોયા તો બધું આવશે, તમને મજા આવશે.
તો મિત્રો, આપણે હું ને મમ્મી આવ્યા છીએ અટાણે ગોળો લેવા. તો કેમ કે અમારા ઘરે થોડો ઘણો તૂટી ગયો હતો, પિત્તળનો હતો. મમ્મી કે આપણે લેવો જ ને કાંઈ નહીં, આપણે બે લઈ આવી. તો અટાણે હું ને મમ્મી આવ્યા છીએ ગોળો લેવા. કેમ કે આમ જો કરાય આમ આમાં આવા ગોલા યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ, વાહ ભાઈ વાહ, હાલું ગયો હાલો ને. તો કાંઈ નહીં, તમે જો મમ્મી બધું ચેકિંગ કરે છે હવે કેવું લેવાનું બધું. તો કાંઈ નહીં, આપણે જોતા રહીએ. ચાલો જોતા રહીએ વિડીયો.
પાલિશ બહુ ચમકતો તો નથી હે ભાઈ?
क्या?
બહુ ચમકતો કેમ નથી પેલા માટલા જેવા?
पानी पड़ेगा तो चमकेगा।
લઈ તો ચમકે, પાણી વગર ના ચમકે. જોવો, આ બહુ ચમકતો નથી. બધી ડિઝાઇન ને બધું સારું છે, પણ ચશ્મા પહેરવા.
તો મિત્રો, અટાણે અમારે અપંગો એમ બોલ તો એ લોકોને અમે જમાડવા લાવ્યા છીએ, અંદર આવ્યા છે, જમાડી છે એને.
લે આપો આપો કાકા. એ તું જા તું જા. તો મિત્રો ફાઇનલી વરસાદ આવી ગયો, તમે જોઈ લ્યો. બાકી કેવો આવ્યો આમ જોવો. આ જો આ જો મિત્રો, આપણે હવે વહી આવ્યા છીએ ઘરે. વરસાદ તમે જોયો તો ફાઇનલી આવી જ ગયો હતો. અને હવે જ આવી છે સ્નેહ મિલન. મમ્મીની વહી ગયા છે તો મારે બાન લઈને જવાનું છે, કેમ કે દાદા વહેલા ગયા એટલે હું બાન લેતો હતો. કીધું હવે હું બાન ઘરે જઈ લેવા, પછી બાન લઈને સ્નેહ મિલન ડોંગા ફિલ્મનું. તો તમને ત્યાં ત્યાં બતાવું વરસાદનું કેવું સ્નેહ મિલન છે એ. તો તમે વિડીયોમાં છેલ્લા કે બના રહેજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક તો કરી જ નાખવાની આપણે શરૂઆતમાં. તો કાંઈ આપણે મળીએ.
સેવકોમાં ભગવતીના ચરણોમાં સેવા કરતા હોય એવા ગોપાલ જીવદયાવાળા મંચ ઉપર ઉપસ્થિત થાય. પ્રમુખ રજનીભાઈને વિનંતી કરું સન્માન સ્વીકારવા માટે. આપનું સન્માન કરવા માંગે છે રજનીભાઈ. જય ગોપાલ જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત અને નવસારીના ગૌસેવકો.
બાળકો બેઠેલા છે એમને ઘણું સારું માર્ગદર્શન કરવાના છે એવા જયંતિભાઈ સાવલિયા, મંચ પર અન્ય સૌ મહાનુભાવો, દોંગા પરિવારના પંચોતેર ગામના જે ખૂબ પ્રેમથી, સ્નેહથી, હેતથી આજે આ સ્નેહ મિલનમાં મળ્યા છે, આ પરિવારના સંગઠનનું નેતૃત્વ કરી રહેલા પ્રમુખ તરીકે જે જવાબદારી વહન કરી રહ્યા છે અને મારા લોકશાળા ખડસલીના સાથી મિત્ર છે, અમે સાથે ભણ્યા છીએ અને અનેકવિધ રીતે ખૂબ પ્રવૃત્તિઓ લંગોટિયા મિત્ર તરીકે સાથે કર્યા બાદ આજ સુધી આત્મીયતાથી જોડાયેલા છે એવા.
તો મિત્રો જો આ કેવડો મોટો પંખો છે, આપણા ઘરે આવડો મુકાવાનો છે.
બહેનો અને એકસો ને આઠ વર્ષ જેમણે પોતાના જીવનના અનુભવનું ભાથું છે.
અને જો હેઠું મૂકીએ તો કળિયુગનો દેવ હનુમાન દાદો તમારી.
તો મિત્રો જો અહીંયા પાર્કિંગ ને જમવાનું બધું અલગ છે, એટલે મોટું ફાર્મ છે, ડોમ ને બધું, આ ડોમ છે ને સ્નેહ મિલન, આ બાજુ પોપડામાં જમવાનું આપણે. તો મિત્રો તમને આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, કોમેન્ટ, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ લોકોને શેર કરી દેજો. તો આપણે નવો વિડીયો મળવી. જય શ્રી રામ.
Fly, I'm the last one to die.